જો મિત્રો, આજે 11 તારીખના રીંગું મારવાનું કામ ચાલુ કર્યું. જો વરાપો આવી નથી એટલે બધી જ જમીનમાં આ રીતનું ખડ છે. ચારવાળીની અંદર તો પાણી ખાલી નથી, ત્યાં ફૂલ છે અને ક્યાંય ગયા નથી એટલે બહુ ઓછું ખડ ઉગ્યું છે. અને આ ગોરાડું જમીન છે એટલે આના બારા ચાલુ હતા એટલે આમાં પાણી ખાલી થતું હતું ને ભરાતું હતું એટલે ખડ થઈ ગયું છે. એટલે આમાં સિંગલ સિંગલ પહેલી વખત સિંગલ સિંગલ પટલર મારીને પછી બીજી વખતમાં રોટાવેટર ફેરવી દઈશું એટલે બિલકુલ ખડ રહે નહીં. જો કે પહેલી વખતમાં સિંગલમાં જ રોટાવેટર મારવાનું હતું, પણ આ ગોરાડું જમીન વરસાદ 25 દિવસથી પડે છે એટલે જમીન બધી ભાંગી જાય છે. એટલે ગોરાડાની અંદર અત્યારે ટ્રેક્ટર ફસાવાની તકલીફ વધારે રહ્યા છે. એટલે આપણે પટલરનું સિંગલ વખત પહેલી વખતમાં પટલર મારવાની ગણતરી કરી છે, કારણ કે સિંગલ સિંગલ જમીન પટલરથી ઉખડી જાય, ધડો ટાઈટ થઈ જાય, પછી બીજી વખતમાં રોટાવેટરનો વાંધો ના આવે. નીચે તળ થઈ જાય એટલે ટ્રેક્ટર દોડી શકે જમીન ઉપર. બાકી અત્યારે જમીન ભાંગી ગયેલી એટલે તળ થાય નહીં ત્યાં સુધી ટ્રેક્ટર ખહી ના શકે. એટલે રોટાવેટરમાં આમે વજન વધારે આવે એટલે જમીનમાં રોટાવેટર લઈને ટ્રેક્ટર ફરી ના શકે. એટલે આપણે સિંગલ વારમાં પહેલાં પટલર મારશું અને બીજી વખતમાં પછી રોટાવેટર ફેરવશું. નકર દર વખતે આપણે પહેલાં સિંગલમાં રોટાવેટર મારી અને ઉપર બીજી વખત પટલર મારતા હોય છે, પણ આ વખતે થોડુંક અલગ કરવું પડશે કારણ કે જમીન ભાંગી ગઈ છે. આમાં તો અત્યારે બે વખત આમાં ઓલરેડી ટ્રેક્ટર ખૂંતાઈ ગયું, કારણ કે જમીન ભાંગી જશે એટલે ગોરાડું જમીનમાં તકલીફ રહે. શેરવાળીમાં તો કોઈ પ્રશ્ન આવતો જ નથી, શેરવાળીમાં ટ્રેક્ટર ખૂંતાવાની સંભાવના રહે નહીં. અને એમાંય જેઠ મહિનાની લીલે ખેડ આવી નથી એટલે એક વધારે સમસ્યા એ છે. બાકી એક વખત ખેડ આવી ગયો એને થોડુંક દાંતી ફરી જાય કસરામાં તો એક વખત ધડો બની જાય, પછી ટ્રેક્ટર ખૂંતાવાની તકલીફ ના રહે. પણ આમાં એવું થયું નથી, ખેડ આવી નથી, એના લીધે આ વખતે ટ્રેક્ટર ગોરાડામાં ફસાય, જમીન ભાંગી જઈ છે એટલે. તો મહેન્દ્રા છે એટલે ચાલે, બાકી વજનવાળી કંપની હોય કંઈ, જો આપણો ફાર્મર ટ્રેક તો રીંગુમાં આટલો બધો વરસાદ પડે પછી સંભાવના એકદમ ઓછી છે એની ચાલવાની. તો મહેન્દ્રા છે એટલે દોડે.